નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. છાપી હાઈવે રાજસ્થાન રોડવેજ એસટી બસમાં બેસેલા જી.આર.એન્ડ કંપનીના આંગળીયા કર્મચારી પાસેથી આશરે 21 લાખની લૂંટને અંજામ આપી ફરાર આરોપીઓ સામે છાપી પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. જે ગુના સંદર્ભે તપાસ કરતા બનાસકાંઠા પોલીસને લૂંટના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આ ગુનાને અંજામ આપેલ ચાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એટલે કે છાપી પોલીસ સ્ટેશને તરત જ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી અને તમામ જ સીસીટીવી ફૂટેજો મેળવવા લાગ્યા હતા. આની અંદર ત્યારબાદ એલસીબીની ટીમને બી જોડવામાં આવી હતી અને ડીઆર ગઢવી અને એસજે પરમારની ટીમ તથા પીએસઆઈ એસબી રાજગોર, આ લોકો અલગ અલગ ટીમો બનાવીને આશરે 500થી વધારે સીસીટીવી ફૂટેજોને ચેક કરી, જેની અંદરથી અમને એક શંકાસ્પદ ક્રેટા ગાડી લાગી હતી. આ ક્રેટા ગાડીનું વધારે ટેકનિકલી અમે અવલોકન કરતાં ખ્યાલ પડ્યું કે એની અંદર આશરે છ જેટલા માણસો હતા કે જે લોકોએ આ લૂંટને અંજામ આપેલો હતો.